dhoran 8ની swadhyaya pothi એક ચલ સુરેખ સમીકરણ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, બધું જ ડિટેલમાં સમજાવવાનું છે, ભલે વિડીયો લોબો થતો, કારણ કે તમે સમજશો તો જ તમને આવડવાનું છે. એટલે ખાલી જગ્યા પણ તમને સમજાવીશું તો જ માર્ક્સ આવવાના છે. ચલો અહીં જુઓ, એક સમીકરણ બે એક્સ વત્તા ત્રણ બરાબર એક્સ વત્તા સાતનો ઉકેલ એક્સ બરાબર ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, પાછળ જવાબ આપેલો છે, લખવું હોય તો લખી શકાય, પણ આપણે એવું નહીં કરીએ. બે એક્સ એમને એમ રાખીએ. હવે આ એક્સ છે બરાબરની આ બાજુ આવે એટલે ઓછા એક્સ થશે. આ સાત એમના એમ રાખીએ, વત્તા ત્રણ બરાબરની પેલી બાજુ જાય એટલે ઓછા ત્રણ થશે. બે એક્સમાંથી એક્સ જાય એટલે એક્સ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, તો એક્સ બરાબર કેટલા આવ્યા? તો ચાર આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પરીક્ષામાં તમારે પૂછાશે. ચલો અહીં જુઓ, ત્રણ એક્સ ઓછા એક બરાબર બે એક્સ વત્તા બે, તો ત્રણ એક્સ એમના એમ રાખીએ. આ બે એક્સ છે એ આ બાજુ લાવશો બરાબરની, એટલે માઇનસ થઈ જશે. આ બે એમના એમ રાખીએ, ઓછા એક પેલી બાજુ જશે એટલે વત્તા એક થશે. ત્રણ એક્સમાંથી બે એક્સ જાય એટલે એક્સ, અને બે અને એક ત્રણ, તો બીજામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્રણ આવ્યો, બરાબર. ચલો ત્રીજો જોઈએ. એક્સ ભાગ્યા બે એમના એમ રાખીએ, આ ત્રણ એક્સ છે વત્તા એ માઇનસ આ બાદ થઈ જશે, માઇનસ છે એમના એમ રાખીશું, ઓછા એક પેલી બાજુ જાય એટલે વત્તા એક થશે. હવે આની નીચે કશું નથી એટલે એક છે, તો લસા લઈશું, બે એકા બે લસા થશે. આ એકડો અહીં ગુણાય એટલે એક્સ એમના એમ રે, બે તરી છ એક્સ રે, માઇનસ છ વત્તા એક એટલે માઇનસ પાંચ રે. હવે એક્સ ઓછા છ એક્સ એટલે માઇનસ પાંચ એક્સ થશે. આ બગડો અહીં ગુણાઈ જાય એટલે પાંચ દુ દસ થશે. એક્સ એમના એમ રાખીએ, માઇનસ દસ એમના એમ રાખીએ અને માઇનસ પાંચ નીચે ભાગી દઈએ. પાંચ દુ દસ, ઓછા ઓછા વત્તા, તો એક્સ બરાબર કેટલો આવ્યો? બે આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું આવશે? બે આવશે. ઓકે, ચલો ત્રીજો જોઈએ, સોરી ચોથો આવ્યો. બે એક્સ ઓછા એક ભાગ્યા ત્રણ બરાબર એક્સ ઓછા બે. તો વિદ્યાર્થી મિત્રો, આ તગડો ડાયરેક્ટ ત્યાં આપી દઈએ. બે એક્સ ઓછા એક તગડો ત્યાં લો એટલે આ તગડો ગુણાશે એટલે ત્રણ એક્સ અને ત્રણ દુ છ, ત્રણ એક્સના આ બાજુ લઈ દઈએ એટલે માઇનસ થશે, માઇનસ છ છે, આ ઓછા એક પેલી બાજુ જાય એટલે વત્તા એક. તો બે એક્સ ઓછા ત્રણ એક્સ એટલે ઓછા એક્સ અને આ ઓછા પાંચ, માઇનસ માઇનસ પ્લસ એટલે એક્સ બરાબર પાંચ. તો ચોથામાં કેટલો આવ્યો? પાંચ આવ્યો.
પાંચમામાં જોઈએ, જો બે એક્સ તો છ અને આ આ બાજુ આવે એટલે માઇનસ ત્રણ એક્સ થશે. બરાબરની પેલી બાજુ જાય એટલે વત્તા હોય તો ઓછા થાય અને ઓછા હોય તો વત્તા થાય. બરાબર એમના એમ, પાંચ એમના એમ, આયરો માઇનસ એક પેલી બાજુ જાય એટલે વત્તા એક. તો બે એક્સમાંથી માઇનસ ત્રણ એક્સ જાય એટલે માઇનસ એક્સ, પાંચ વત્તા એક એટલે છ. તો ચલ કદી માઇનસ ના હોય એટલે આ બાજુ આપી દો તો માઇનસ છ આવે. તો પાંચમામાં કેટલો આવ્યો? માઇનસ છ. છઠ્ઠામાં જોઈએ, અહીં ક્રોસ જ કરીશું. આ એક્સ અહીં ગુણાશે એટલે ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ થશે, બરાબર. આ રી અહીં ગુણાશે એટલે બે દુ ચાર એક્સ વત્તા બે એકા બે. આયરું આ બાજુ લઈ લઈએ, ચાર એક્સમાંથી એક્સ જાય એટલે એક્સ અને આયરું આ બાજુ એટલે માઇનસ બે, તો એક્સ બરાબર માઇનસ બે આવ્યો. હંમેશા માઇનસ હોય તો કૌંસ કરવો હિતાવહ છે. એટલે છઠ્ઠામાં કેટલો આવ્યો? માઇનસ બે આવ્યો. ચલો સાતમું જોઈ લઈએ, થોડું ઝૂમ કરવું હોય તો કરીએ. સાતમામાં ક્રોસ ચોકડી કરીએ, પાંચડો એ ગુણાશે એટલે પાંચ કૌંસમાં એક્સ ઓછા એક, બગડો એ ગુણાશે એટલે બે કૌંસમાં એક્સ વત્તા બે, એટલે પાંચડો અહીં ગુણાય એટલે પાંચ એક્સ ઓછા પાંચ એકા પાંચ, આ બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ અને બે દુ ચાર. બે એક્સ આ બાજુ જાય એટલે માઇનસ થશે, એટલે પાંચમાંથી બે એક્સ જાય એટલે ત્રણ એક્સ, આ પાંચડો આ બાજુ એટલે ચાર ને પાંચ નવ, તો એક્સ બરાબર નવ ભાગ્યા ત્રણ, ત્રણ તરી નવ, તો એક્સ બરાબર ત્રણ. તો સાતમામાં શું આવશે? ત્રણ આવશે. આઠમામાં જુઓ, આ એક્સ છે, આ આ બાજુ આવે એટલે એક્સ ઓછા ત્રણ એક્સ, છ એમના એમ, બે બગડો પેલી બાજુ જશે તો માઇનસ બે એક્સ બરાબર ચાર, તો એક્સ બરાબર ચાર ભાગ્યા બે, બે દુ ચાર, તો એક્સ બરાબર માઇનસ બે આવ્યો. તો આઠમામાં કેટલો આવ્યો? માઇનસ બે. ચલો નવમામાં જોઈએ. નવમામાં કૌંસ છોડવો પડશે પહેલાં. ત્રણ દુ છ એક્સ, ત્રણ એકા ત્રણ આ બરાબર એક્સ વત્તા બે. આ એક્સ આ બાજુ જશે એટલે બાદ બાકી પાંચ એક્સ, આર એટલે ત્રણ ને બે પાંચ, તો એક્સ બરાબર પાંચ ભાગ્યા પાંચ બરાબર એક આવ્યો. તો નવમામાં શું આવી ગયું? એક આવી ગયું. દસમામાં બે એક્સ છે, આરે ત્રણ એક્સ પેલી બાજુ જાય એટલે માઇનસ એક્સ આવશે, આરે આ બાજુ આવે એટલે માઇનસ ત્રણ આવે, તો બંને બાજુ પ્લસ થઈ જાય એટલે એક્સ બરાબર ત્રણ.
વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષામાં આવું જ પૂછાવાનું છે. જો તમે મહેનત કરી હશે તો તમને આવડશે, બાકી નહીં આવડે. જો ડાયરેક્ટ એ કઈ રીતે કરાય, તમારામાં પ્રેક્ટિસ હોય તો આવડો ડાયરેક્ટ. ચલો, ચાર કૌંસમાં ત્રણ એક્સ એટલે આ પેલા કૌંસ છોડી દો, ચાર તરી બાર એક્સ, ચાર એકા ચાર આ, ત્રણ દુ છ એક્સ, ત્રણ તરી નવ. હવે આ છ એક્સ આ બાજુ થશે એટલે બારમાંથી છ જાય એટલે છ એક્સ. આ માઇનસ નવ છે અને આ પ્લસ થઈ જશે એટલે ચાર ને પાંચ નવ એટલે કેટલા આવશે? માઇનસ પાંચ આવશે. તો એક્સ બરાબર માઇનસ પાંચ એમને એમના છગડો ભગાઈ જશે. આવો જવાબ ક્યાં આપ્યો છે? આપ્યો છે, તો આ જવાબ આવશે. જોવાઈ રહ્યો. ઓકે, ચલો બીજો જુઓ. એક્સ ભાગ્યા બે એને એમના એમ રાખીએ, પાંચ એક્સ છે એને આ બાજુ લાવો બરાબર, એટલે માઇનસ થશે અને આ ત્રણ છે એને પેલી બાજુ મૂકી દો. આના નીચે એક છે તો લસા કેટલો આવશે? બે એકા બે. આ એક અહીં જાય એટલે એક્સ જ આવશે, બે પંચો દસ એક્સ આવશે બરાબર માઇનસ ત્રણ. હવે એક્સમાંથી માઇનસ દસ એક્સ જાય એટલે માઇનસ નવ એક્સ આવે અને બે તરી છ. ઓકે, તો એક્સ બરાબર માઇનસ છ અને માઇનસ નવ, આ જતું રહ્યું. છ એટલે ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ત્રણ જતા રહ્યા, શું આવ્યું? બે ભાગ્યા ત્રણ, છ એવું આવી રહ્યું. જુઓ પહેલું જ છે. ઓકે, ચલો એક્સ ભાગ્યા ત્રણ એમના એમ રાખીએ, આ રહ્યું આ બાજુ આવે એટલે માઇનસ થશે, માઇનસ બે પેલી બાજુ જાય એટલે પ્લસ થશે. હવે તમે જુઓ તો લસા કેટલો આવશે? ત્રણ દુ છ, બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ બરાબર બે. તો બે એક્સમાંથી ત્રણ એક્સ જાય એટલે માઇનસ એક્સ અને છ દુ બાર. તો ચલ કદી માઇનસ રખાય નહીં એટલે આ બાજુ આપી દઈએ. એક્સ બરાબર માઇનસ બાર આપ્યું છે તો આવી રહ્યો. જુઓ, આ રીતે ગણવું બહુ જરૂરી છે. ચલો હવે આગળ જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ આવી રકમ જોવી એટલે ગભરાઈ જાય કે આ તો ના આવડે, પણ રિયલમાં કંઈ ના હોય. ચલો જો શું હોય, આ પાંચડો અહીં ગુણી દઈએ એટલે પાંચ કૌંસમાં એક્સ ઓછા બે થાય. આ ચોકડો અહીં ગુણી દઈએ ક્રોસ ચોકડે એટલે પાંચ એક્સ, પાંચ દુ દસ, ચાર એક્સ ઓછા ચાર, ચાર એક્સ આ બાજુ આવે એટલે પાંચમાંથી ચાર જાય એટલે એક્સ બરાબર આ દસ આ બાજુ આવે એટલે સીધો બાદ બાકી થઈ પ્લસ એટલે છ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, ચોથા દાખલામાં છ આપ્યો છે, જુઓ આપ્યો છે તો છ કરી દઈએ. પાંચમો જોઈએ. ચલો અહીં ચલ નીચે આપ્યો છે તો શું ફરક પડે છે? આપણે પાંચ ભાગ્યા આર્યું આ બાજુ લઈ લઈએ ચલવાળું, એટલે માઇનસ થઈ જશે. બગડો એમના એમ પડી રાખો. અહીં લસા એક્સ જ આવશે, તો પાંચ ઓછા ત્રણ કેટલા થશે? બે થશે, બરાબર બે. આ એક્સ ઉપર જશે એટલે આ બગડો નેચર આવશે. બે બે ઉડી ગયા, હું પડી રહ્યું એક, એક આપ્યો છે, આવી રહ્યો જુઓ. ચલો આ જોઈ લો, આ પાંચડો અહીં ગુણાઈ જશે એટલે પાંચ એક્સ થશે. આ ચોકડો આની સાથે ગુણાય એટલે ચાર એક્સ વત્તા ચાર, અરે બાદ બાકી થશે પાંચ એક્સ વત્તા છ પેલી બાજુ જાય એટલે ઓછા, બરાબર ચાર એમ નામ. પાંચ એક્સમાંથી ચાર એક્સ જોઈ એટલે એક્સ બરાબર ચાર, તો એક્સ બરાબર કેટલા આવ્યા? ચાર આવ્યા, છ ચાર આવી રહ્યું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે ગણશો તો પરીક્ષામાં હંમેશા તમને કામ આવશે. ચલો અહીં જોઈએ, હવે બધા દાખલા તો એવા જ છે. અહીં શું થશે? એક્સ ભાગ્યા બે એમના એમ રાખીએ, આ વત્તા એક્સ આ બાજુ આવે એટલે ઓછા થાય, છ એમના એમ રાખીએ, વત્તા ત્રણ પેલી બાજુ જાય એટલે ઓછા ત્રણ થાય. હવે તમે જોશો તો આની નીચે એક છે એટલે બે અને એકનો લસા બે આવ્યો. આ રહ્યો અહીં ગુણાય એટલે એક્સ, આ અહીં ગુણાય એટલે બે એક્સ, છમાંથી ત્રણ જાય એટલે ત્રણ. હવે એક્સ ઓછા બે એક્સ એટલે માઇનસ એક્સ, બે તરી છ, તો એક્સ બરાબર આ માઇનસ છે એના આપી દો, તો કેટલા આવ્યા? માઇનસ છ આપેલા છે. આ ડી રહ્યો જુઓ, બરાબર. આ તો ઇઝી છે, જુઓ સાત એક્સ છે, આ રહ્યા આ બાજુ એટલે માઇનસ થશે એટલે સાત એક્સમાંથી ચાર એક્સ જાય એટલે ત્રણ એક્સ, આ આ બાજુ જાય એટલે માઇનસ સાત ઓછા એક એટલે છ, તો એક્સ બરાબર છ, આ ત્રણ ભગાઈ જશે, ત્રણ દુ છ, તો કેટલો જવાબ આવ્યો? બે, છ બે આવી રહ્યો જુઓ, તો બેમાં એ છે. ઓકે, ચલો ત્રીજો જોઈએ. જો આ માઇનસ પાંચ એક્સ છે એ આ બાજુ આવશે એટલે પાંચ આ અને આ બે એટલે સાત એક્સ થઈ ગયા. આ માઇનસ અઢાર છે એ પેલી બાજુ જશે એટલે અઢાર ઓગણીસ વીસ એકવીસ થશે, તો એક્સ બરાબર એકવીસ, અરે ભગાઈ જશે સાત તરી એકવીસ, તો કેટલા આવ્યા? ત્રણ, છ ત્રણ, બીમાં ત્રણ આપ્યા છે. ચલો આ પેજ પતી ગયું છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો આ રીતનું છે. હવે જુઓ, બે તૃતીયાંશ એક્સ એમના એમ રાખીએ, વત્તા એક્સ છે આ બાજુ આવે એટલે ઓછા એક્સ કરી દઈએ, બે એમના એમ, વત્તા ત્રણ પેલી બાજુ જાય એટલે ઓછા ત્રણ. હવે આની નીચે એક તો છે જ, તો લસા કેટલો આવ્યો? ત્રણ. અહીં ગુણાય એટલે બે એક્સ, ત્રણ ઈકણ ગુણાય એટલે ત્રણ એક્સ, બેમાંથી માઇનસ એક એટલે ત્રણ. હવે બે એક્સ ઓછા ત્રણ એક્સ એટલે માઇનસ એક્સ, આર્યો ત્રણ અહીં ગુણાય એટલે ત્રણ એકા ત્રણ આ, ઓછા ઓછા વત્તા, તો એક્સ બરાબર કેટલા આવ્યા? ધન ત્રણ આવ્યા. આપેલા છે, જો આ સીમો છે, તો કેટલા આવ્યા? ધન ત્રણ આવ્યા. હવે આ જુઓ, આ ચોકડો છે અહીં ગુણાઈ જશે, તો અહીં શું રહે છે? એક્સ ઓછા બે જ રહેશે. આ ચોકડો ગુણાય એટલે ચાર એક્સ, ચાર અઠ્ઠો બત્રીસ. આ આર્યો ચાર એક્સ આ બાજુ આવે એટલે એક્સ ઓછા ચાર એક્સ એટલે માઇનસ ત્રણ એક્સ આવશે. આ વત્તા બે તો માઇનસ ત્રીસ ભાગ્યા ત્રણ આવશે. અરે માઇનસ જ છે, ત્રણે દસ, તો કેટલા આવ્યા? ધન દસ આવે. આપ્યા છે ધન દસ જોઈ આવી રહ્યા જુઓ. તો પાંચમો શું આવી ગયું? ડી. હવે આ તો જો ઈજી આવે, જો સીધી રીતે ઉકેલો, અરે બે એક્સ આ બાજુ જશે એટલે બે એક્સ વધે, આરે ઓછા એક પેલી બાજુ જશે એટલે બે એક્સ બરાબર બે, તો એક્સ બરાબર બે ભાગ્યા બે એટલે એક આવે. જોયું? ઘણી વખત તમે ગણ્યા વગર પણ વિદ્યાર્થી મિત્રો જવાબ લાવી શકો છો, એવું હોતું નથી. એકદમ ઇઝી જ હોય છે, પણ તમારે સમજી વિચારીને ગણવો પડતો હોય છે, બાકી જવાબ આવતો નથી. હવે તમે અહીં જુઓ દાખલા, તો આપણે ગણીએ. જુઓ, ધેરફોર કરવાનું પહેલાં ચાર એક્સ એમના એમ, આ વત્તા ત્રણ એક્સ આ બાજુ આવે એટલે ઓછા ત્રણ એક્સ, પંદર એમના એમ, વત્તા તેર પેલી બાજુ જોઈએ એટલે ઓછા તેર. ચાર એક્સમાંથી ત્રણ એક્સ જોઈએ તો એક્સ આવશે, પંદરમાંથી તેર જાય તો બે આવશે. તો પહેલાંમાં કેટલો જવાબ આવ્યો? એક્સ બરાબર બે. આ રીતે બોક્સ બનાવી લેવાનું. પછી આ નવ એક્સ ધેરફોર કરી નવ એક્સ એમના એમ, વત્તા સાત એક્સ આ બાજુ આવું તો ઓછા સાત એક્સ બરાબર એમના એમ, એક એમના એમ, ઓછા પંદર બરાબરની પેલી બાજુ જોઈએ તો વત્તા પંદર. હું નવ એક્સમાંથી સાત એક્સ જાય તો બે એક્સ બરાબર પંદરનો એક સોળ, તો એક્સ બરાબર સોળ ભાગ્યા બે, તો બે અઠ્ઠો સોળ, એક્સ બરાબર આઠ.
તો કેટલો આવ્યો? એક્સ બરાબર આઠ આવ્યો. હવે તમે જુઓ તો એક્સને એમના એમ રાખીએ, આ વત્તા બે એક્સ છે પેલી બાજુ જશે તો ઓછા બે એક્સ થશે, ઓછા સાત એમના એમ, વત્તા અઢાર પેલી બાજુ જાય તો ઓછા અઢાર થાય. હવે એક્સમાંથી બે એક્સ જાય તો એટલે ઓછા એક્સ આવ્યો, અઢાર ને સાત માઇનસ પચીસ, માઇનસ માઇનસ પ્લસ થશે તો એક્સ બરાબર પચીસ આવશે. તો ત્રીજામાં કેટલો આવ્યો? એક્સ બરાબર પચીસ થશે. ચલો ચોથો જોઈ લઈએ. અહીં પેન મૂકું નકર ઉડી જાય છે, એક જ મિનિટ હો. ચલો ઓકે, તો આ there four ત્રણ એક્સ એમના એમ, આ માઇનસ પાંચ એક્સ આ બાજુ આવશે તો વત્તા પાંચ એક્સ, ચાર એમના એમ, વત્તા આઠ પેલી બાજુ એટલે ઓછા આઠ, પાંચ ને ત્રણ આઠ એક્સ, ચારમાંથી આઠ જોઈએ તો માઇનસ ચાર આવે, એક્સ બરાબર માઇનસ ચાર એમના એમ, આઠ ગુણાયેલા છે નીચે ભગાઈ જશે, ચાર દુ આઠ. ઘણા શું લખશી? સીધો માઇનસ બે કરશી, પણ ના, અહીં છેદમાં બે છે તો છેદમાં બે લખવાનો, ઉપર માઇનસ કંઈ નથી એટલે માઇનસ એક છે, આ બહુ ધ્યાન આપવાનું છે. તો એક્સ બરાબર કેટલો આવ્યો? માઇનસ એક ભાગ્યા બે. ચલો આઠ એક્સ એમના એમ વત્તા ચાર એમના એમ, પહેલાં કૌંસ છોડવું પડે એટલે ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ, ત્રણ એકા ત્રણ, આ અહીં ઓછા છે એટલે ઓછા, આ વત્તા બે એમના એમ. ચલો આઠ એક્સ એમના એમ વત્તા ત્રણ એક્સ આ બાજુ આવું તો ઓછા ત્રણ એક્સ. અહીં તમે જુઓ તો માઇનસ ત્રણ વત્તા બે એમના એમ વત્તા ચાર પેલી બાજુ જોઈએ તો ઓછા ચાર. હવે આઠ એક્સમાંથી ત્રણ એક્સ જાય એટલે પાંચ એક્સ. અહીં તમે જુઓ તો માઇનસ એક અને માઇનસ આયરા બેનું સાદુરૂપ આવે એટલે માઇનસ એક અને માઇનસ ચાર એટલે માઇનસ પાંચ. તો એક્સ બરાબર માઇનસ પાંચ ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ આ, તો એક્સ બરાબર માઇનસ વન. તો પાંચમામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? Minus one. ચલો છઠ્ઠો જોઈએ. ત્રણ એક્સ એમના એમ માઇનસ દસ એમના એમ, આ પાંચ ગુણા છે તો પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ, પાંચ દાન પચાસ. હવે ત્રણ એક્સ એમના એમ વત્તા પાંચ એક્સ આ બાજુ આવે એટલે ઓછા પાંચ એક્સ માઇનસ પચાસ એમના એમ ઓછા દસ બરાબરની પેલી બાજુ જાય તો વત્તા દસ. તો ત્રણ એક્સમાંથી પાંચ એક્સ જાય એટલે માઇનસ બે એક્સ માઇનસ પચાસ વત્તા દસ એટલે માઇનસ ચાલીસ. તો એક્સ બરાબર માઇનસ ચાલીસ અને માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બે ઉડાડો તો વીસ આવે. તો એક્સ બરાબર કેટલા આવ્યા? વીસ આવ્યા. તો છઠ્ઠામાં કેટલા આવશે? વીસ આવશે. વિદ્યાર્થી મિત્રો સત્તર મિનિટ જેવું થયું છે એટલે બીજા વિડીયોમાં જોઈશું.